આકાશમાંથી પાણી કેમ આવે? વરસાદ અવડો બધો અવડો બધો જમીન પર પાણી થઈ જાય, એ પાણી આકાશમાં કેવી રીતે હોય છે? બરાબર, આપણે પ્રશ્ન થતો હોય છે ને, તો આકાશમાં એકદમ ઠંડક હોય છે, ફ્રીજ જેવી જ. હા, તો જ્યારે ધરતી ઉપર પાણી હોય એનું બાષ્પીભવન થતું હોય, તો બાષ્પીભવન, આની અંદર મેં પાણી ભર્યો છે, એ ગરમ થાય છે અને ગરમ થાય છે એટલે શું થાય છે? બાષ્પ રૂપે બહાર આવે છે. જો આ બાષ્પ આવે છે ને બહાર, તો આ બાષ્પ રૂપે આખી ધરતી ઉપર જ્યાં જ્યાં પાણી હોય, હા, તો બધો પાણી બાષ્પીભવન થઈને શું થશે? આકાશમાં. એ આકાશમાં તો ઘણી બધી ઠંડક હોય. હા, તો આ જે થાળીમાં મેં બરફ લીધો છે એને તમને શું સમજવાનું છે કે એક જાતના શું છે? વાદળા. બરોબર? તો ધીમે ધીમે આ બાષ્પ છે એ થાળીની નીચે ભટકાશે, ત્યાં કને ઠરશે, ઠરશે અને વરસાદની રીતે નીચે પડશે. જો આ વરસાદ પડે છે, થાળીમાંથી પાણી નથી નીકળતો, પણ શું થાય છે? વરસાદ. વરસાદની ઘટના આવી રીતે થતી હોય. આપણે એમ પ્રશ્ન થતો હોય કે આખી પૃથ્વી પર અવડો બધો વરસાદ આવે, પૂર આવી જાય, એટલો બધો પાણી આવી જાય, તો અવડો બધો પાણી આકાશમાં કેવી રીતે હોય? હા, જો છે આખી ક્લાસનો વીડિયો લે છે.
ઉપરનું પાણી.
હકીકતમાં આપણે બધા વરસાદ પડવાનો હોય એનાથી પહેલા આપણને બહુ બફારો મહેસૂસ થતો હોય, ખબર છે? તો બહુ બફારો મહેસૂસ થાય તો બહુ સારું, તો વરસાદ પડવાની સંભાવના વધી જાય.
બેન, આજે
હમ
બેન, હમણાં આવી રીતે લાઈટમાં
ભાઈ, બંધ કરવો તો કરી નાખજો. તારો લેજે સેલ્ફી કરીને લેતો અને તમે ફોન લઈ લે ને એનો પ્રગતિનો વીડિયો લઈ લેજે. બરાબર છે? થઈ ગયું? તો આ.